નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં મામલતદાર કચેરી ખાતે આવેલા જનસેવા કેન્દ્ર પર જાગૃતિના દાખલા લેવા માટે વિધાર્થીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. દાહોદ જિલ્લાના ઝાલોદની મામલતદાર કચેરીમાં અરજદારોને છેલ્લા ઘણા દિવસોથી જાતિના દાખલાઓ માટે ધક્કા ખાવા પડી રહ્યા છે. ઝાલોદની મામલતદાર કચેરીમાં સૌથી વધુ અરજદારો જાતિના દાખલા માટે આવી રહ્યા છે, ત્યારે જાતિના દાખલાની કામગીરી ગોકળ ગાયની ગતિએ ચાલતી હોય તેવું લાગી રહ્યું છે. અરજદારોને મજબૂરીમાં કચેરીના ધરમધક્કા ખાવા પડે છે. તેમાં આદિવાસી અરજદારોને આદિજાતિના દાખલા માટે ઘણીવાર તકેદારી કચેરીના કર્મચારીઓ અને મામલતદાર કચેરી કર્મચારીઓએ ખો આપે છે. ઝાલોદ મામલતદાર કચેરીમાં તંત્ર દ્વારા દાખલો મેળવવા આવતા અરજદારો માટે કાળઝાળ ગરમીમાં કચેરીમાં બેસવાની તેમજ પીવાના પાણીની પણ કોઈ સુવિધાઓ નથી, જેને લઈને અરજદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો મામલતદાર એસ એમ પરમારે જણાવ્યું હતું કે અરજદારોને ઝડપથી જાતિના દાખલા મળી જાય તે માટે વધુ સ્ટાફ મૂકવામાં આવ્યો છે. તે ઉપરાંત સ્ટેમ્પ વેન્ડરો સહિતના લોકોને આદિવાસી લોકો પાસેથી સરકારના નીતિ નિયમ મુજબ ઓછા નાણાં લેવા તાકીદ કરાઈ છે.
હાલમાં ધોરણ દસ અને ધોરણ બારના પરિણામો જાહેર થતાં વિધાર્થીઓને જાતિના આવકના દાખલા, નોન ક્રિમિનલના દાખલા મેળવવા માટેનો ધસારો હાલમાં શરૂ થઈ ચૂક્યો છે. એને વિધાર્થીઓને સમય મર્યાદામાં જેમ બને તેમ ઝડપથી દાખલો મળી રહે એના પ્લાનિંગ રૂપે અમે અમે અમારી કચેરીમાં ઈટીવીટી કાર્યાલય શાખામાં કામ કરતા કર્મચારીઓ ઉપરાંત બીજા વધારાના અન્ય સ્ટાફનો પણ નિમણૂક હુકમ કરેલો છે, જેમાં રેવન્યુ તલાટીશ્રીઓ, ક્લાર્કશ્રીઓ, ઓપરેટરશ્રીઓ તથા નાયબ મામલતદારશ્રીઓને જુદી જુદી કામગીરી માટેની વહેંચણીનો એક હુકમ કરી અને એક સૂત્રતા રાખી અને અરજદારની અરજીઓની જેમ બને એમ સમય મર્યાદામાં લોકો અરજદાર ઓછા હેરાન થાય એવા આશયથી અમે એવું પ્લાનિંગ કરેલું છે કે જેને લઈને અરજદારશ્રીની અરજીઓ રજૂ થતાં એને ઓછામાં ઓછા દિવસોમાં અમે દાખલો પૂરો પાડવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.